ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સીરપ વેચતા મેડીકલ સ્ટોર પર SOG અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સખત કાર્યવાહી. SURAT શહેરના સલાબતપુરા વિસ્તારમાં આવેલ એક મેડીકલ સ્ટોર પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓ વેચાતી હોવાની ખાતરી પછી POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ SOG POLICE ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સંયુક્ત ટીમે કાર્યવાહી કરી છે. SURAT POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાં નશાકારક દવાઓની ગેરકાયદેસર વેચાણ રોકવા કડક સૂચના આપવા પછી POLICE ટીમ સક્રિય થઈ છે. આ દિશામાં SOG ટીમના POLICE કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા અને રામભાઈ મુકુંદભાઈને સલાબતપુરા વિસ્તારમાં દારૂવાલા શિવશક્તિ મેડિકલ નામના મેડિકલ સ્ટોર પર શંકા આવી હતી. દવાની દુકાનના સંચાલક યશભાઈ અતુલકુમાર દારૂવાલા દ્વારા ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓ વેચવામાં આવતી હતી. આની ચકાસણી માટે SOG અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શ્રી સાવલિયાની ટીમે સંયુક્ત રેડ કરી. ટીમે ડમી ગ્રાહક મોકલી ટ્રેપ ગોઠવ્યું, જેમાં સંચાલક યશભાઈ દારૂવાલાએ કોઈ પ્રિસ્ક્રિપ્શન માંગ્યા વગર જ કોનેક્સ સિરપ વેચી હતી. કાર્યવાહી દરમિયાન દુકાન પરથી માર્કેટ કિંમત રૂપિયા 49,720નું નશાકારક સિરપ જપ્ત કરવામાં આવ્યું.